જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હૌના બેડા પાર રે.
પિંજરે કે પંખી રે, તેરા દર્દ ન જાને કોઈ, તેરા દર્દ ન જાને કોઈ.
તેરે નામ હમને કિયા હૈ જીવન અપના સારા સનમ.
અરે આયુ ગોડું. આ કટ્ટોનું શીવડાવ્યું છે ને અંદર પહેવા કરી હેડી.
તો પણ આવું કા બોલો છો?
એક તો ભજન પૂરું ના થવા દીધું ને પાછા કે તેરે ના.
ફેશન છે બાપા.
એ ઝટિયો કપાવ રાખ.
હે નો
આ આ આ શું છે બધું?
આ ઈ નાડો મોઘા મૂલનું છે.
તમારો છોકરું ગોડું છે ને હું કેવું. હાર બેટા અંદર મારે થોડી પેલી ખીચડી વઘારી ખાઈ લ્યો.
ફેશન છે ફેશન.
હા,
ડોન કભી ડુંગળી નહીં ખાતા એવું ડાયલોગ ભૂલ તો નહીં
મુંબઈ મોકલું છું પિક્ચરમાં. અત્યારે કોમ કરો મુંબઈ.
છો એવું છે?
હવે અમિતાભ બચ્ચન અંગા રોલ હું વાત કરી દઉં છું. હા બેટા, ખુશ થઈ જાય છોકરું. અંદર ખીસરું ખાઈ લે. ઓય હું ટળે છે અને હું આ સોમાં હું સર.
મારી માની છોકરાને ગદર પિક્ચર ઉતારવું છે.
હા,
ઢાઈ કિલો કા હાથ હે કાતિયા, એક પડેગા ઊંધો થઈ જાય. પેલા પિક્ચરમાં આવા આવું છે એમ કઉ છું.
તારા બાપને મેલતા શરમ નહીં આવતી લ્યા? હે અહીંથી.
પિક્ચરમાં આવે છે આવું.
અને આ ગડર ગડર કર્યા વગર સાપરું બનાવશે કે ગડર લાવવા નહીં પૈસા તું વળી. અરે
હા, વધારે નહીં જોતા, ખાલી પાંચસો રૂપિયા છે.
કેટલા
પાંચસો હાલો, ગામમાં જઉં છું.
શું? અરે મારા નોમું સળ્યું,
બાપો છો તો પાંચસો રૂપિયા હાલતા નહીં.
મારા નોમું દુકાને સળ્યું છે, તું પૈસા માગે છે. કોમ કર બેટા માર છોડી.
તેરે નામ શું
અલ્યા તેરે નામ ખરું છે પણ તું ખીસું ખાર મગજ ખરાબ ભજન ગાવા દે. પિંજરે કે પંખી રે
બાબા?
તેરા દર્દ.
બાપા,
હાજી લાગ અમરીશ પુરી લાગે છે બસ.
તેરે નામનો સલમાન ખાન ગોડો છો, ગોડો છો.
હા
પાંચસો હાલવા છે કે નહીં હાલવા? તો ગદર મૂવી ચાલુ કરું.
અલ્યા નહીં લ્યા,
ના હાલવા છે કે નહીં હાલવા?
અલ્યા પૈસા નહીં બાપા મારા પાસે કા લોહી પિયા બે. આ શ્રાવણ મહિનો નજીક આવે છે, શંકર ભગવાનનો દિવસ છે. આ રૂપિયા સોમાં છે લાવવા. ના ના આ સોમાં વરસાદ પડે છે,
પાંચસો ના ખાલી પચાસ હાલો.
પચાસ રૂપિયા નહીં.
બસ શીસડું મંગાવ્યું છે ખાવાનું. મારે
હા ખાઈ લે બેટા મારે સોરી. હા ખાઈ લે.
મારે પીઝા ખાવાના.
હું ખાવું તું?
પીઝા
ઓય પેલી ખીચડી વંગાળી તો ખાઈ લે. શક્તિ બદામ મામલા તેલ લે, ખીચડી નાખીને ખાઈ લે. લે તો સારું થયું. હાલો ભગવાનની દયાથી મને એ શોખ પૈસા હોય કણ મારા પાસે પૈસા નહીં ને તું પૈસા ખોરે છે. મેર પડે એવું સતીન ભાઈ જમાઈ જોઈ છે.
આ શીશી વંગાડી તા મોય તેલ છે અમૃદું.
અરે તાર બાપ ને મેલ જ તું
સોરી, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. પણ આ શીશીમાં તેલ નહીં એટલે કહું છું.
કશુંથી સોળી શીખીને આવ્યો. હા જતો રે. હા
બાપા, તમે ઉંમર લાયક છો. હું આજકાલનું જનરેશન, હા, આજકાલની જનતા છું.
જનતા તો બધી જ જનતા, તું એકલી જનતા છે. હા તો હેઠ
આવું ખીચડીમાં તેલ ખાધો નહીં ખાવું. લ્યો, એ પડી દોડી નાખ લ્યો.
આ ગોડાને શું કેવું કંટાળી ગયા હવે.
અલ્યા મેઠાભાઈ, ઓ મેઠાભાઈ,
અલ્યા ભાઈ,
ઊભા તો રાગ રાગ ઉભા રહો, ઉભા કરું કઉ છું. હું કરતા પડી જતા
અલ્યા ભાઈ, હવે હું વાત કરું તમને હમાસા નહીં મળે.
સમાચાર મળ્યા છે એટલે ખબર કરવા આવ્યો તમારી.
એટલે આ પેલું નહીં આપણા ખાડામાં પાણી ભરાતું આપણા રસ્તામાં,
ઓહો, પેલો જેસીબી ને કરે છે.
તો તે હું જતો તો ગામમાં જવા આ નીકળ્યો તો હું કૂદી જાઉં, હું કૂદા પડ્યો હોય ખાડામાં, તે સારું પગ ને પગ મારતો મસ્ત ગયો છે ને ફ્રેક્ચર થઈ ગયું છે કે.
આટલી ઉંમરે આપણા જેવા ખાડો ના કુદાય. અને તમારે થોડું જોવું તો હતું કા ખાડો છે કા નેક છે. નેક હોય તો કૂદી જવાય.
એટલે આ પણ ભાઈ આ સોમાનું હારું પગ લપસી ગયો ભટ લઈને. કોમ તો આપણા રોજ થઈને જઈએ જ છે કે
તે દવાખાને બતાવ્યું તું કા?
દવાખાને બતાવ્યું તો પાટો જોઈ નાખ્યો, પણ આમ મટતું નહીં ભાઈ, મને દુખાવો એમની રસ.
એ તો ના હોય તો એ હાડી ઉપર રહો કે
હાડીઓ હાસી વાત, હાડીયાથી થોડું ઓછું થાય ના રૂઝાય ના હોય રહો, વાત હાચી.
પેલો ભોય રહો
ના ના કહું હળો ને તમારા ભાભીને રાતે તે વળી પેલું પેલે કરે ને તો બંધી દઉં.
ત્યાં
હા
અને થોડો સોપડો ખોરાક કરજો,
કશું ના ખાવું છે એમ તો શીરો ને બીરો બનાવે છે એમ તો.
જીમો પાછા ખાજો.
અરે આ સોખો જીતો છો સિલ્યા મારા ભાઈ, પણ તો જી લાવીએ ખાઈએ બીજું હું.
એટલે હું આ ગોવામાં જતો તો તે હું ખબર કરતો જઉં.
હા લગભગ ચા મેલું થોડી.
ના ના ના, ચા નહીં.
હા અરે મારે હા
એ તો પછી અમારા અમારા ભાભી બધા આવશું કે એટલે પીવો.
હવે મને ઊભું થવા એવું નહીં એમ.
ઊંઘો આરામ લે, ઊંઘાડ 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 લે દાદા.
હા અરે યાર ખાટલો જલ્યો છે તેમાં તો કંટાળો આવે છે તને.
ના ના, મટી જાઓ, ઊંઘો.
બજારમાં જવું છે ને સાધન હારું મળે તો સારી વાત છે. ગુજામ પૈસા નહીં પાછા છોકરા બાઈ તો બેસી જઈએ તો વળી મેર પડી જાય છે બધા ભેગા. આવે છે ખરું.
વડનગર આબુ લેતા હતો ને?
એ Vagubha, ઓળખ્યો મને?
ના, તમે ના ઓળખે તો એ મને ઓળખો છો ને?
હું આ ગોમનો જમાઈ છું.
કના?
આ કરશનબા ના.
હા હા હા, લે આવો આવો, રામ રામ, મજામાં?
<laughs> રામ રામ, મજામાં? મજા મજા.
સારું સારું,
આ તો હા હરીમાં કહું લાવ થોડું કોમ હતું તો ભેગો થતો હતો.
લે ચાલો,
ના હવે ઘેર સાચો આવ્યો.
સાપી નીકળી જાઓ,
પાછો મોડું થવાનું મારે.
મોડું નહીં થાય રો.
હા
મારી મારી છોકરા છોકરા જાઓ, વીસ પચીસ રૂપિયા હાથમાં આલો તો વળી કોમ થઈ જાય. હું કદી મહેમાનો જવા જ ના દઉં. મારા ઘેર ચા નાસ્તો ખાવા પીવાનું બધું. લે જવા દે, હાલો.
પણ આમ તો મોડું થતું મારે.
તમે તાર મારા ઘેર માણસ હું હેરાનમાં લઈ દઉં છું. તમારા હારો તો મારા ભાઈબંધ જૂના લકટી રમતા.
એવું? હા કશું વાંધો નહીં.
જવા દે, હાલો.
હા પણ વધારે બેહું નહીં હું.
સારું સારું. હંસા છોડી હારી હો ઈવાની. આ મારું ઘર.
હા સારું સારું સારું.
આવો લાલ્યા, આ જમાઈ આયા છે યાર. આવો તો કે
હા
પોત પછી મળી એવા છે એટલે કહું છું, આવો કે આયા જમાઈ.
મજા?
હા
હા હો
બેહો બેહો બેહો, આમ હરખા બેહો, હરખા બેહો.
હા વાંધો નહીં, બેહો.
એ હું જેવું ચાલે જ ગયો.
બસ શાંતિ છે. કેવું છે વરસાદ વરસાદ?
તાન પ્રમાણે કામ ચાલુ કરી દો.
હા.
હા મજા?
કોના જમાઈ?
હા, આ મોટા વાહમાંથી, મોટા વાહમાં
કોના જમાઈ?
શું છે, કેવું છે વરસાદ વરસાદ?
અમારો હોય તો બધો માછલો અમારા ઘર આગળ ફરતો હતો.
છોકરું જ મારે થોડું મન બુદ્ધિનું છે, નેનું નેનું છોકરું મન બુદ્ધિનું છે.
ઓહો ના તો બોલે જાય તે કોઈક દવાખાન બવાખાન કરીએ કે
પોણી હાલ તો બેટા, જમી પોણી હાલ,
મન
પોણી તાલ પછી પછી એ તાલશી જ હાથમાં હાલીને જ મહેમાન. સમજે વાત ને?
તે કોઈ દવા બવા કોઈક કરાવીએ ને
હંસા તો આવડી હું એ કોળીલી.
એવું? હા હા ભાઈ બંધ ખરા ને તમે પાછા.
હા, અને હારો સ્વભાવ અને અમારો તો હારું રિલેશન.
ઓહો
લે ઠબાવ ડહો
એવું ના એવું બોલે રૂપિયા છે છૂટશી વીસ પચીસ રૂપિયા છૂટી એવું થઈ ગયું. રાગ રાગ બોલ કે હારું હાર મોન સન્માન આલો.
મોન સન્માન આલ્યું.
હા હા આ વાંધો નહીં, બોલે છે થોડું મગજ એવું કે.
મગજ બુદ્ધિનું છે ને બાપરો.
હા
ભાઈ દાદા એમ કરો, જમીન બે જઈને દૂધ લઈ આવો, સામેલવાનું છે
હે છોથી લેવાનું? અરે કેટલું આગળ?
દુકાનથી નજીક જ છે, સો મીટર જેવું બસો મીટર જેવું છે.
એક કામ કરો, હું એવું હોય ને તો પછી વળતો ઓટો મારું હેડો.
હા એવું
કેમ કે મારે થોડું કોમ છે કે મોડું થાય છે.
હા હું જાઉં.
હાર તો હેડો બસ. હું મારા નહીં આપું, મારા થોડું હેતરમ કોમ છે કા જો તા
એ વળતો ઘેર હોય તો મોડી આવ્યો વળો વળતો આવ્યો.
સારું.
હો
હમને ક્યાં
ગીત બંધ કરી કી પૈસા હાલો. હાથમાં કોઈ નહીં હાલવું હો, હાથમાં કોઈ નહીં હાલવું.
હા
પૈસા નહીં. હા, આવજો.
હા, આવજો.
હા, આવજો.
એ આવજો આવજો હો.
આવજો આવજો
એ હા, ભલે.
એ આવજો.
મગાઈ નહીં, મગાઈ નહીં. એ આવજો તાન.
હા, આવજો હો.
આ છોકરું મારું મગજ બુદ્ધિ નું થોડું.
આવજો.
ના, વર્તા હોય તો આવું હું. આવું.
અને આવો તો ફરી આવજો. આવજો આવજો
એ આવજો.
હા હા, આવજો. જો વર્તા કદાચ આવું ચા મેકી લાગે, મારું મોડું ના થાય હો. ચલો, આવજો તા.
આવજો
આવજો.
હા,
નહીં આવતા પણ ના નહીં.
આવજો આવજો કે જમાઈ આવજો.
એ જમાઈ આવજો.
એ હાર, આવજો આવજો.
જમાઈ આવજો. નહીં આવતા. જમાઈ આવજો. જમાઈ આવજો.
એ હાર, આવજો.
આવજો.
હાર, આવજો.
જમાઈ આવજો.
એ આવજો.
આવજો નહીં આવજો આવજો.
આવજો જમાઈ.
એ આવજો. હો, વર્તા આવો, વર્તા.
હા
ટાઈમ મળો તો આવ્યો ને.
નહીં આવતા પણ
એ આવજો.
એ આવજો.
જમાઈ એ આવજો.
આવજો નહીં લ્યા આવજો.
એ આવજો.
નહીં આવતા શું કરવાનું?
આવા દોડે ને નહીં પોકે તું.
જમે છે કે જમશે? હાલ ના શું જમાઈ આવી, ઉભા રહેજો.
એ આવજો. કશું મેં પડે એવું નહીં તો બુંજાર છે, તને બોલતા જ નહીં આવડતું.
તમે બુંદેર છો, મને ના કયો. તમે બુંદેર છો, તમારા બોડામાં ભમરો છે.
એક તો મેં ઘર તાન હું લે હેડ ઘેર પાછું. તાન હું
મને તો કી કે પાંચ રૂપિયા હાલશે. શું પાંચ રૂપિયા?
લુખવાડ છે હું આલે લુખવાડ એક નંબરની, એક નંબરની લુખવાડી.
કંકોળો એક રૂપિયો ના લે.
તાર વીસ રૂપિયા હાથમાં હાલવા પડે હાલવાનું છોકરાને. તાર પોણી પાયું, આવજો આવજો કીધું.
ફોટો પાડશે.
એટલે પોતાની પથારી ગોળ કર્યા મેં ઘેર ખોડ નહીં, સા નહીં. તાણ હું તાણ આ મરી આવા ના જવાય.
જાઉં જાઉં જાઉં, હું જાઉં, હું જાઉં.
અલ્યા બીજા મહેમાન, અલ્યા બીજા મહેમાન આવશે ને. એ
જમાઈ ઉભા રહેજો.
કશું મેર પડે એવો છે નહીં, એ જ બુંજ્યા છે ને લુખવાડે. હું હાલે
બાપા, આ હેડો કેડો પેટ્રોલ નાખાને આ હજી શું કરો છો ઘેર?
આ આયો
આટલી બધી વાર તૈયાર થતો બાપા તમને
પેલો બરથે બોધવાનો તો પેલા એ કાદેવમાં બેહી રહ્યો તો.
પેલા પૈસા પાન કીધું બંધી જ હોત, આ તો ના બંધો.
અલ્યા યોન મારે છે એ પેન્ટ વાળો ને બાળીને. અને હોપળ એ તારા બા હારાને પડ્યા મહિનો છો અને આપણે ખબર લેવાની ગયા છે, ઠપકો યાલ છે આપણો તો.
હા, પણ બાપા હું તમે શ્યામ નહીં નતો કહેતો કે ફોન આવ્યો તરત કે તમે કે આટલી બાજરી લઈને આટલી બાજરી લઈને
પણ મારા બેટા આપણા કોમે પાલીને જવું પડે કે આ બાજરી ના લીધો તો વરસાદ આવી જોત.
એ વાત સાચી છે.
વરસાદ ચાલુ ને ચાલુ છે, જોયો છે કા?
ઓવા
તાણે પછી લે જઈને આવતા રહી હેડ જે બપોરે ફોટો ફોટ આવીને પછી થોડા પેલા પૂળાસી ખેતરમાં એ પડ્યા લાવી દઈએ.
હા હાર હા
હા, ટ્રેક્ટર પેલા લઈ જઈએ. જવા દે.
હા, મૂળ તો પગ મેલાતો નહીં. આમ પગ મેલવા જઉં છું ને આમ દુખાય છે.
બાબા
લે બેટા, હા, લ્યો આ બાજુ. એ ભગવાન.
કીધું પગું હોશ થયું ના થયું?
અલે બેટા, જો કે મહિનાથી પાટો બાંધ્યો તો પણ દુખાવો તો મટતો જ નહીં.
એટલે હું સૌ બોજો બોજો સડી ગયો છે ને એટલે.
અલ્યા ડોક્ટર સાહેબ એમ કી કે હમણાં કી ફરતા ના કી પગ મેલતા ના, મને તો બેઠા બેઠા કંટાળો આવે છે બેટા.
હમ વાત સાચી છે. હું એ બજારમાં જઉં છું, થોડું કોમ છે.
એવું છે કોમમાં તો લે બેટા, તને જતો લેજે, સફરજન લેતો જજે બેટા.
ઓહો
લે સો રૂપિયા જી આવી લેતો જો.
હા રેડો.
શું કીધું?
હા
વાંધો નહીં, થોડું મોડું વેળું તો હતું.
હા.
કોણ ખાવામાં એ બધું કોઈ સારા આવતું નહીં. પોપટ પાડીને બેઠો.
મેઠાભાઈ આમ બેઠા કહો છો?
હા હાલે અલે આવો ભાઈ આવો, જઈને.
હા, ગામમાં જઈને આવ્યો.
હા
ફરક તો લાગે છે પગ.
હજી તમારા બાપી આવી નહીં, જોજો આ સાર લે. એટલે હું શાબા મેલું હળો,
તમારે કશું ઠોઠ કરવી નહીં, ચાય પીવો નહીં, તમે શાંતિથી બેહો, આરામ થઈ જાય ને એટલે તો હું આવ્યો પાછો કોક દાડો.
પોણી મોણી ચાલો.
અરે પોણી નહીં, પેલા આપડે લખમણભાઈ પીને આવ્યો.
હા બે તને એકલો છું તો કંટાળો આવે મને, કોના અંગાથી વાતો કરું કેજો.
ઓ હા
એક રૂપિયો ના આલ્યો જમીએ બોલો. છોકરા હાથમાં તો વીસ રૂપિયા ના આલ્યા બોલો. અને આવ્યો દોડતો, એ આવ્યો પાછો દોડતો દોડતો બે કિલોમીટર. આલ્યા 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 પૈસા
હા એ આપડે પેલા અઠાપણ વલ્લો રહ્યો
બે કિલોમીટર.
એટલે હું દોડતો દોડતો ગયો બાપા.
હવે ખાવાનું નહીં નો એક હું આ મહેમાનો છે આવું છે.
હું કહું કીધું પણ આલી જ દાન કોઈ. મેં કીધું ખાલી આવું જમાઈ હાલો હાલો, પણ
આલો ના કેમ એક્ટિંગ હકી નહીં કરતો તું કે પૈસા હું ના આલી.
તે શું ખાવાનું?
હવે હું પટી હું કંકોળો ખાવાનું
ભૂખ એ લાગી,
કશું ખાવાનું જ નહીં, મરતું નહીં, મેઠું નહીં કરવા.
ભૂખ લાગી છે, પગ બનાવ ખાવાનું.
મહેમાન આયા, મહેમાન મહેમાન આયા. એ આવો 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 મારો
વાહ આવો.
આવો આવો
આવો. મજામ ના બે વર્તા આવીએ અમે
આવો બે
ખબર લઈને આવીએ.
ખબર લેતા આવીએ પેલા તમારા ભાઈ ની અમાર ભાઈ ભાઈ
કની. ઓ વાહ વાહ, હા લઈ વાસી હાલજી
પૈસા છે.
અમે ખબર લઈને આવીએ.
સો રૂપિયા મેં પડી જા. અમે આવીએ નહીં તો
હા આવજો આવજો આવજો.
વર્તા જાઓ.
અત્યારોથી શું નાટક કરે છે? હજી તો ત્યાં જવાનું છે. ઈકણ જઈએ ને ઈકણ બધું નાટક થશે. એક્ટિંગ હારી કરજે. સો રૂપિયા બસો રૂપિયા હાથમાં આવે એવું.
અલ્યા હગા આવો એ આવો.
આવો આવો.
હું થવું થયું છે કા?
અરે થયું છે થોડું તો.
બેહો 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 બેહો. નહીં ઊભું થવું
એટલે
એક કામ કરો મેઠાભાઈ, આપણો ખાટલો ત્યાં લઈ જઈએ ખુલ્લામાં.
હોવા હોવા હોવા
સોયલો છે કા?
ઊભું કરવું છે.
ઓ લેહળ મુલ લઈ દો.
અરે પેલા પકડવા છે.
કરજો. રાધે ભાઈ, તમે રવા દો.
અરે યાર,
અરે અરે એ જોવો કે ભાઈ
રાગ રાગો
બલા
પટ પાડે છે.
હા હા,
એ મોટો લેતા હે
હા સાહેબ, જો હા સાહેબ, રાગ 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 રાગ.
જાવડી ઉપર લેવા છે, ઉપર લેવા છે.
ના ના ચાલશે.
હા
પોપટ પાડે છે, મી તો જોવા કે જવા દે ને, એમ તો થોડું તો હેડાય છે.
કોથરી દે.
ઉભા રહો, ફોન લેતો હો.
આવો કે જી ફરી, આવો કે ફરી આવો.
હા, એટલે આ છોકરા બેટા બે હવે બે આ બાજુ
આવો.
હો હો, સારું છે પગમાં.
બેસો. અરે હવે હેડાતું જ નહીં.
હા,
આ બાજુ હો.
હા બેહો બેહો બેહો. હું હતો
એટલે બીજો ખાટલો લાવો તો
એ આવો,
હું લેતા
તમે. એ છોકરા પેલો ખાટલો લાવજે.
ઉભા રહો, હું લેતો, ઉભા રહેજો.
ચાંદનું સારું આબુ હતું પણ આ બાજરીઓનું ને એ બધું પાલ્યા જ નતા એક પછી.
પૈસા જ નહીં ના જો કે તમે આ સીઝન એવી છે
હા પણ
ટોલની શું પથારી ગોળ કરે છે?
ટોલ છે.
પૈસાનું કર, પૈસામાં જ મારા પાસે
અલે આ સમય ખોળામાં બેઠા લાવો કે ગોદડું.
ના ના નહીં લાબુ.
કશું હું હતું કશું
એ ભાઈ
ચાંદનું
મારે જવું છે, ગલ્લા જવું, પૈસા આલજો મને. મને મારે ચોકલેટ ખાવી છે.
પૈસા નહીં લે, મહેમાન બેઠા છે ને પૈસા જો ખોરું તું.
નહીં, મને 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 હાલ હાલ હાલ, નહીં, મારે ગલ્લા જવું છે.
હાલ ઉપર બનતા
ના, મારે હાલ ગલ્લા જવું છે. હાલો.
પૈસા મહેમાન બેઠા દેખાત નહીં. ગુજામાં ચાલે, ગુજામાં ચાલુ છે.
મારે હાલો પૈસા હાલો, હાલ હાલ હાલો.
હા છૂટા પૈસા
પાંચસો નો છે. ના, પાંચસો નો છે.
એવું છે?
ઓહો,
મારા પાસે પાંચસો ની નોટ છે તો છોકરું રીહોણું છે પૈસા.
હમ પણ બાપા છૂટા નહીં બાપા.
મારા ભાઈ છૂટા નહીં લે, મારા ભાઈ
ના, મારા
મારા ભાઈ પૈસા લેવા છે પણ છૂટા નહીં મારા પાસે.
શું થયું એ ભાઈ?
પોપડક પેલા વેવાઈ આયા છે ને હું કા આબરૂ કઢાવું છે કે કે પછી હમણાં આલુ છું પૈસા.
પછી આલુ છું પછી
ના, હાલ હાલ હાલો હાલ હાલ હાલો.
છૂટા હારું મારા પાસે છૂટા નહીં,
એ
તમારે ના લો યાર,
છૂટા નહીં, પાંચસો ની નોટ છે.
તું બે બે જા
પાંચસો જ ના લો, પાંચસો ના લેવાય આમ.
ના, હાલ હાલો. ના, હાલ હાલો.
પેલી ચા લેતા આવ ને. એ ચા લેતો ચાલે.
ઉભા રહો, લેતો ઉભા રહો.
શું થયું હવે? પાછું બીજું શાંતિ છે કા?
આવ આવ આવે તર કરવું છે પણ જોક હું તો પગ લઈને બેઠો છું તાને.
હા એ તો હવે હવે થોડું તૈયાર થઈ જશે.
પૈસા નહીં, પાંચસો રૂપિયા ના લો.
ભલે છૂટા પડ્યા તાર કે લે.
નહીં, એક રૂપિયો છૂટો નહીં.
ના કશું નહીં, કઈ ચાલશે.
અરે ચાલશે એ તો કોઈ વાંધો નહીં. એ તો હું છે એને તો
હા બસ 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 બસ.
ખાટા બા ચાલજો.
આલુ શાંતિ રાખ, મહેમાન છે.
અરે શાંતિ રાખ, નહીં પીતો હું સાસો પીવું છું.
લે મેઠા ભાઈ, હજી આલુ હાકા કે શાંતિ રાખ.
હાલજો હાલો ને હાલો ને હટજો.
પીવા જાય મગજ થોડું અડધું છે. આખો દાડો પૈસા ખોળ ખોળ કરે છે ભાઈ.
લે મેઠા ભાઈ,
હવે ભાઈ
છોકરો તો હોય એવું હોય તારામાં.
હા પાંચસો રૂપિયા છૂટા, પાંચસો રૂપિયા હું આલુ છૂટા,
હું છે ભાઈ
આ હમણાં જગ વેડે ઉપર હમણાં હાલ બાલામાં
એને તમે થોડું ઠપકારો યાર, સુધરતો જ નહીં.
શાંતિ શાંતિ શાંતિ
લે લે કઈ બે
પોપટ પોપટ તું હું વાપસ આવજે અમને કોક મહેમાન પર હું આવ્યો ને લઈને નહીં આવવા ના નહીં પાડતો તું ખોટી આબરૂ કાઢે ખબર પડે છે?
અહીંયા ના હોય આખો દાડો.
ના પૈસા ના હોય ને મને આલો પૈસા. તારું હું કહું છું મને પૈસા આલો.
રકીબી જઈશો.
અલ્યા સાપરા ઉપર જતી રે ઘર ઉપર.
અરે મહેમાન બેઠા તો પૈસા માંગવા કરે છે.
પૈસા આલો મને.
શરમ વગરના
પૈસા આલો મને.
એટલે તું આમ જાય કે હમણાં હાલ ઝડપાઈ આવે ભાઈ આવીને બેઠા છે ને ખબર પડે છે થોડી હે આબરૂ લઈ જાય ખોટ ખબર પડે છે કોક ને.
સાચી વાત છે.
મેં હવે ડોક્ટર ને કોઈ વધારે તો નહીં કીધું કે પગ પછી
જા ઘેર મરશું નહીં મેઠું નહીં પૈસા. એ
સુટલો પડ્યો મને. આ હવે સુટલો પડ્યો બેઠા ભાઈ.
અરે ભરીએ તો છૂટલો વાસી
લઈ જા લ્યા ઓને લઈ જા તું ઘેર લઈ જા.
લે હેડો તાણે વે ભાઈ હોભળો
હા બે આવો કે કહું છું આ પેલો વેવણ તમારે વેવણ ને આવશે
એમને હોભળો કે
ખાઈ દો ખાઈ
ખાવા.
મારે ઘેર પાછું કોમ જેવું છે, જઈને થોડા એરંડા સોપા છે કે પેલા ઓર કાઢી મેલ્યા તો તે એરંડા સોંપી દઈએ કે
હા એવું છે
છૂટા લઈ
લે વે ભાઈ અમે પછી અમારે હા
હું છૂટા લેતો
ગલ્લા પાછા હોય આ હે કે
જો આજે ને આયો પૈસા
બે હો કીધું
એટલે
જવું છે.
ભાઈ નો રહ્યો ગલ્લો.
કાલ કે પેલું છોકરું
અરે પૈસા હું કરવા છે?
નહીં બાપા
હમુર તો એક રૂપિયો નહીં.
કો કો કો
રૂપિયો એને ના જાય થોડું.
હા જા ગાડી લેતા હે.
હા જવું છે.
લે લે ભાઈ આવજો હો.
ખાવા ના બેઠા ને
હા આવજો તનો.
ખાવાને તો હોય. હા હા આવજો.
આવજો.
હા
હાલજો હો.
આવજો નહીં આવજો.
આવજો આવજો આવજો. લે આવજો હો.
હા આવજો. જૂતા હાથ ના નખાય, જૂતા હાથ નહીં આવે. ચાલશી તો હાલશી.
તમે આવજો. હા
હા આવજો બાપા.
છૂટા નહીં છૂટા.
હમ
હા લે
આવજો કે.
લે ભાઈ બે થાસવજો
હાલજો
એ આવો ખાવા ના
હો.
અને આવજો.
બેઠા ને
હાલજો
અને એ ખાવાનું જે કીધું એ ખાજો પાછા શરીર પાડજો
એ આવો.
આવજો બાપા.
હો.
હા
હગા હા જવા દો. છૂટા નહીં છૂટા.
આવજો.
હા આવજો.
ગલ્લો છે. હાલજો હાલજો
છૂટા. હા આવજો.
આવજો. હા મહેમાન
હા
હાલજો
આવજો નહીં આવજો. હાલશી હાલશી હજી મેળ પડી તો સો ટકા.
હા
આવજો ભાઈ.
આવજો એ હાલજો
કોણ આવજો જો કે નહીં કોણ આવજો. એ આવજો. એ જ્યાં તને માગતા આવડતું નહીં હે મહેમાનો પાસે પૈસા માગતા નહીં આવડતું.
કીધું તું ખરું કે હાલજો હાલજો.
આલજો આલજો તે થકવાડી કાઢ્યા તું પકડી દોડવું પડે. શું કરે? ના ના
બીજા મહેમાન આવશે બાબા.
અરે મહેમાને આશા સારતો રાખશો. વીઘો ઈંડા વાવો તો ઘર સંસાર હેડા આપડે. આવી આશા હેડા મેં નહીં પડે. તું વરિયાળી વાય અને હું ઈંડા વાવું વીઘો વીઘો બે વીઘા. જો
આ તેરે નામ તો મારી માની સોગન કદી કશું કોઈ ના કરે.
હું બે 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 ભૂસે મળી હેટ. અને હું મારી માની છોકરા આવો છોકરો અમારા શરીર શું કરે?
આ લોકો કેમ
એ તો શું કરે તારે? મારી માની છોકરા આવો પૈસા પચાસ રૂપિયા પચાસ રૂપિયા છે માજા તોય મળતા નહીં.
હાલજો હાલજો.
હા મહેમાન મહેમાન કોઈ મેળ પડ્યો નહીં છે.
હા હા આવજો.
આવજો તાન. દોડતા ને થોડું કે હા અંગાત દોડી કે દોડ દોડ.
હાલજો.
નહીં મેળ પડે એવું. મારી માની છોકરા ગમે એટલી પટ્ટી મારે તો મેળ પડે એવું નહીં. છોકરું ગોડું છે અને ધંધો ચાલતો નહીં, ઘેર ખાવા દોડા નહીં. મિત્રો માની છોકરા આવો છોકરો ઘણો હોય છે કે મહેમાન આવે એટલે ખાટલા બેસી જાય. વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. હેટ.